ભારતભરમાં રામનવમી અને ભારતીય જનતા પાર્ટીના 46માં સ્થાપના દિન નિમિત્તે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ સમયે ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકરે ઉમરગામની જનતા અને દરેક ભારત દેશના નાગરિકને રામનવમી અને બીજેપી સ્થાપના દિવસની ઉજવણીને લઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. આજરોજ ઉમરગામ તાલુકાના ધોળીપાડા હોલ ખાતે ધોળીપાડા ગ્રામ પંચાયતના સરપંચ મીનાબેન વિજયભાઈ પાટકર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું. દર વર્ષે રામનવમીના તહેવારને લઈને ધોળીપાડા પંચાયત દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે રક્તદાન કરનારાઓની સંખ્યા વધતી જાય છે. ધોળીપાડા સરપંચના પતિ શ્રી વિજયભાઈ અને માલખેત ગ્રામ પંચાયતના સરપંચશ્રીના પતિ ભરતભાઈએ બ્લડ ડોનેટ કર્યું હતું અને લોકોનો ઉત્સાહ વધાર્યો હતો. રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને રક્તદાતાઓને હેલ્મેટની ગિફ્ટ આપી એમનું પ્રોત્સાહન કરી એમને બ્લડ ડોનેટ કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા અને લોકો દર વર્ષે વધે તેવા પ્રયાસો પંચાયત દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ રીતે ઉમરગામ તાલુકામાં સાચા અર્થમાં માનવ સેવા એ જ પ્રભુ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા ધોળીપાડાના સરપંચ મીનાબેન, રક્તદાન એ મહાદાન છે અને રામનવમીના દિવસે આ મહાદાનમાં ભાગીદાર થનાર તમામ લોકોનો સરપંચ શ્રી ધોળીપાડાએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. આજરોજ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે સરપંચ શ્રી મીનાબેને દરેકને શુભકામનાઓ આપી હતી અને દરેકે દરેક વ્યક્તિને વિકાસની રાહે ચાલવા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને સાથ સહકાર આપવા માટે અપીલ કરી હતી. આજના કાર્યક્રમમાં ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર, તાલુકા બીજેપી પ્રમુખ નીરવભાઈ શાહ, જિલ્લા બાંધકામ સમિતિ અધ્યક્ષ ભરતભાઈ જાદવ, તાલુકા માજી બીજેપી પ્રમુખ દિલીપભાઈ ભંડારી, તાલુકા સંગઠન મંત્રી શ્રીઓ અને જિલ્લા બીજેપી સંગઠન મંત્રી નારગોલ ગામના સરપંચ સ્વીટીબેન ભંડારી અને અન્ય ગામોના સરપંચ શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સરપંચ સંઘના પ્રમુખ રાકેશ વગાત પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમને આ કાર્યક્રમને ખૂબ જ દિલથી વધાવ્યો હતો. આમ આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી તમામ રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આવનારા તમામ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોનો સરપંચ શ્રી મીનાબેને આભાર માન્યો હતો અને ફૂલગુચ્છ આપી દરેકનું સન્માન કર્યું હતું. આ રીતે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ પૂર્ણ થયો હતો.
ઉમરગામ તાલુકામાં વિવિધ પ્રકારના દરેક રામ મંદિરોની અંદર ઉમંગના સાથે લોકો ઉમટી પડ્યા છે અને આજે આપ સૌ જાણો છો કે ભારતની અંદર રામ નવમી જયંતિ, રામ જયંતિની ઉજવણી દરેક દેશની અંદર થાય છે, તેમાં ભારત દેશની અંદર પણ ધૂમધામથી થઈ રહી છે. તેના અનુસંધાનમાં ધોળીપાડા ગ્રામ પંચાયત દ્વારા પણ આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ હોય, અહીંયા આરોગ્ય શિબિર રાખી રક્તદાન શિબિર કરવામાં આવી છે. એમાં વિવિધ પ્રકારના 160 જેટલા યુવાનો ભેગા થઈ અને રક્તદાન શિબિર પણ સ્થાપના દિને અમે કરી રહ્યા છીએ.
હું મીનાબેન વિજયભાઈ પાટકર, ગ્રામ પંચાયત ધોડીપાડા, ઉમરગામ. આજે સૌથી પહેલા તો આજે રામનવમી છે, તો સૌ રામ ભક્તોને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આજે અમારા ધોડીપાડા ગ્રામ પંચાયત દ્વારા રક્તદાન શિબિરનું આયોજન અમે કરી રહ્યા છે અને આ છેલ્લા 4 વર્ષથી અમે રક્તદાન શિબિરનું આયોજન કરી રહ્યા છે ગ્રામ પંચાયત દ્વારા અને એમાં રક્તદાતાઓની સંખ્યા વર્ષે વર્ષે વધતી જ જાય છે અને લોકો ઉત્સાહભેર આ માનવ સેવાના કાર્યમાં જોડાય છે અને પોતાનું યોગદાન આપે છે. પહેલા વર્ષે જ્યારે અમે શરૂઆત કરી હતી તો 64 યુનિટ રક્તદાન અમે કર્યું હતું અને બીજા વર્ષે 94, ત્રીજા વર્ષે 114 અને આ વર્ષે પણ 150 પ્લસનો ટાર્ગેટ અમે રાખ્યો છે અને અમને પૂરો વિશ્વાસ છે કે અમે આ લક્ષ્યાંકને સારી રીતે પાર પાડીશું. અને સૌ રક્તદાતાઓ પણ આ માનવ સેવાના કાર્યમાં ઉત્સાહભેર જોડાય છે, તો રક્તદાતાઓને પણ આ પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને આગળ પણ એવો આવી જ રીતે રક્ત દાન કરીને લોકોની અને જિંદગી બચાવે અને માનવ સેવાના કાર્યમાં જોડાય. આજે સાથે સાથે આજે આપણા ભારતીય જનતા પાર્ટી નો સ્થાપના દિવસ છે અને આ સ્થાપના દિન નિમિત્તે પણ આ રક્તદાન શિબિર અમે આ ધોડીપાડાના સાંસ્કૃતિક ભવનમાં રાખી કરી રહ્યા છે અને સૌ ભાજપના કાર્યકર્તાઓને હું પણ આ સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને દરેક ભાજપના કાર્યકર્તાઓને સંદેશ આપું છું કે આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો હાથ મજબૂત કરવા આપણે વિકાસની ગતિમાં આગળ વધીએ અને આપણા ભારત દેશને વિકાસને આગળ રૂપ બનાવીએ.
એપ્રિલ એટલે ભાજપનો સ્થાપના દિવસ, એનો ભાજપ સંગઠન દ્વારા સુંદર પ્રોગ્રામ થયો અને એની સાથે રામ મંદિરની અંદર પણ બધા સંગઠનના કાર્યકર્તાઓ સાથે રામ મંદિરમાં રામ જન્મભૂમિ નિમિત્તે સૌએ પૂજન કર્યું અને એની સાથે આજે એક બ્લડ કેમ્પનો ધોડીપાડાના સરપંચ શ્રીમતી મીનાબેન વિજયભાઈ પાટકરના હસ્તે જે બ્લડ કેમ્પ રાખ્યો છે. ખરેખર રામનવમીના દિવસે આવા કાર્યક્રમ રાખવાથી લોકોમાં ઉત્સાહ વધે છે અને એક આત્મીયતાનો પ્રેમભાવ વધે છે. આજે ભાજપના કાર્યકર્તાઓને એ જ વિનંતી કે સૌનો સાથ, સૌનો સહકાર લઈને દેશની પ્રગતિ માટે સૌ આગળ વધો. એમાં કોઈ પણ નાત જાતનો કોઈ પણ ભેદભાવ રાખવા વગર જે ભારતના વતની છે, જે ભારતના દેશને માને છે, એવા લોકોની સાથે સાથે મળીને ભારત દેશના વિકાસમાં સૌ કાર્યકર્તા સહભાગી બને એવી અમારી આજના દિવસે શુભેચ્છા છે.
આજ ભારતીય જનતા પાર્ટીનો 46મો સ્થાપના દિવસ છે અને ભવ્ય રામ ભગવાનની રામનવમી છે. એ રામનવમી નિમિત્તે ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી હું સૌ રામ ભક્તોને અને કાર્યકર્તા મિત્રોને હાર્દિક શુભકામના આપું છું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.